જય શ્રી કૃષ્ણ. RAJULA INFO MEDIAમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ગુંદાનું તીખું ATHANU બનાવવાની રીત બતાવીશ. ગુંદાની ડાળખીમાંથી ડીટિયા તોડીને અલગ રાખવા. ગુંદાના ડીટિયા તોડી તેને સાફ કરી નાખવામાં આવે છે. ગુંદાનું આ ડીટિયું છે. આ ડીટિયાના મોઢા પાસે આવી રીતે દસ્તો મારવામાં આવે છે. ડીટિયાનું મોઢું ખુલ્યા બાદ સર્વપ્રથમ હાથમાં મીઠું લગાવવું. ગુંદું હાથમાં પકડવું. ગુંદાની અંદર ચિકાસ હોય છે, જે હાથને લાગે નહીં, માટે છરી વડે ગુંદામાંથી બીજ બહાર કાઢવું. ગુંદાની અંદર મીઠાવાળો હાથ કરી આવી રીતના આંગળી ફેરવી ગુંદાની ચિકાસ કાઢી નાખવામાં આવે છે. સ્વાદ વધારવા કેરીનું છીણ ઉમેરશું. કેરીનું થોડું છીણ ખમણીને સંભારમાં નાખવામાં આવે છે. છીણ ખમણીને નાખ્યા પછી 4 ચમચી ખાટું પાણી જે કેરીનું હોય એ ઉમેરવું. સંભારના મિશ્રણને સરખી રીતે ભેળવી નાખવું. હવે મિશ્રણ તૈયાર છે. ગુંદામાંથી વધારાનું પાણી નીચવીને કાઢી નાખવું. પાણી નીકળી ગયા બાદ ગુંદામાં SAMBHAR ભરવો. SAMBHAR ભરી ગુંદાનું મોઢું બંધ કરી દેવું. કેરીના છીણ અને ખાટા પાણીથી ગુંદાના સ્વાદમાં વધારો થાય છે. SAMBHAR ભરીને ગુંદાને એક કડાઈમાં મૂકો. ગુંદામાં તેલ 3થી 4 ચમચી જરૂરિયાતના હિસાબે નાખવું જોઈએ. ગુંદાને મધ્યમ આંચ પર 5 મિનિટ પકાવવું. GUNDA તૈયાર થઈ ગયા છે કે નહીં તે જોવા માટે આવી રીતે ચાકુ મારીને જોવાનું. આ થઈ ગયું ગુંદાનું ATHANU તૈયાર.